અમદાવાદ શહેર માટે એવું કહેવાય છે કે જબ કુત્તે પર સસ્સા આયા તબ બાદશાહ ને શહેર બનાયા. આવો જ એક CCTV ફૂટેજ અમરેલીમાંથી સામે આવ્યું છે. અમરેલી જિલ્લાના ગામડાઓમાં સિંહની અવરજવર હવે નિયમિત બની ગઈ હોય તેવા દ્રશ્યો દર બીજા દિવસે સામે આવતા હોય છે. જાફરાબાદના સરોવડા ગામમાંથી સિંહ અને વાછરડાની ફાઇટના CCTV સામે આવ્યા છે, જેમાં ગામમાં શિકાર કરવા આવેલા બે સિંહોને બે વાછરડાઓએ હિંમત બતાવી અને ઊભી પૂંછડીએ ભગાડી દીધા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. તો સામે આવેલા સીસીટીવીમાં જોવા મળ્યું છે કે જાફરાબાદ તાલુકામાં સરોવડા ગામમાં મધરાત્રે બે સિંહો શિકારની શોધમાં ભટકી રહ્યા છે. આ દરમિયાન બે વાછરડા જોવા મળતા એક સિંહ એક વાછરડા પાછળ દોટ મૂકે છે, તો આ દરમિયાન બીજો સિંહ પણ પાછળ જાય છે. જો કે બીજો સિંહ થોડે આગળ જઈ અને પાછો ફરે છે. સીસીટીવીમાં જોવા મળે છે કે પરત આવેલો સિંહ વાછરડાનો શિકાર કરે તે પહેલા જ અહીં ઊભેલું વાછરડું એકદમ હડ્ડી મૂકીને સિંહ કંઈ સમજે તે પહેલા જ હુમલો કરી દે છે. તો આ દરમિયાન ગભરાયેલો સિંહ ઊભી પૂંછડીએ ભાગે છે. આ દરમિયાન આગળ ગયેલો સિંહ પણ પોતાનો શિકાર પડતો મૂકી અને ભાગી જાય છે. આમ બંને વાછરડા હિંમત દેખાડતા બંને સિંહોને શિકાર કર્યા વગર જ ગામ મૂકીને ભાગવું પડે છે. તો બીજી તરફ સાવરકુંડલાના આંબરડી ગામમાં પણ મધરાત્રે 2 વાગે એક સિંહણ બે બચ્ચા સાથે ત્રાટકી હતી. ગામની બજારમાં અલગ અલગ 4 જગ્યાએ વાછરડાનો શિકાર કર્યો હતો. પ્રથમ શિકાર મેડિકલ પાસે કરી સિંહણ બીજો શિકાર કરવા ઊભી બજારે ચડી હતી અને ગાયત્રી ફરસાણની દુકાન પાસે સૂતેલા વાછરડાને દબોચી સિંહણ નાસી છૂટી હતી. તો બાજુની શેરીમાં અન્ય બે ગાયનો શિકાર કરતા પશુઓમાં નાસભાગ મચી ગઈ હતી. શિકારની ઘટના ગામમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. સિંહણે ગામમાં શિકાર કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો.